વર્ષ બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે અને મકર રાશિના લોકો તેમના જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરવા માટે તૈયાર છે. જો તમારી રાશિ મકર છે અને તમે જાણવા માગો છો કે મકર રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ કેવું રહેશે, શું આ વર્ષ તમારા જીવનમાં ખુશી, સમૃદ્ધિ અને સફળતા લાવશે કે પછી પડકારોનો સામનો કરવો પડશે? તો ચાલો જાણીએ વર્ષ બે હજાર પચીસ માટે મકર રાશિનું રાશિફળ અને કેટલાક ખાસ ઉપાયો જે તેમના જીવનને વધુ સારું બનાવી શકે છે. મકર રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ મિશ્ર પરિણામો લઈને આવ્યું છે. જાન્યુઆરીમાં નવું કાર્ય શરૂ થશે. ફેબ્રુઆરી નવી તકો તેમજ પડકારો લાવશે, જ્યારે માર્ચમાં ઉત્સાહ અને ઉર્જા જળવાઈ રહેશે. એપ્રિલમાં સમસ્યાઓનો ઉકેલ આવશે. મે મહિનામાં મિશ્ર અસરો જોવા મળશે, જ્યારે જૂનમાં વિવિધ સ્ત્રોતોમાંથી આવક થવાની શક્યતા છે. જુલાઈમાં સમય અને પૈસાના યોગ્ય સંચાલનથી તમને ઘણી સમસ્યાઓમાંથી રાહત મળશે. ઓગસ્ટ પરિવારમાં ખુશીઓ લાવશે. સપ્ટેમ્બરમાં વરિષ્ઠ અને પ્રભાવશાળી લોકોને મળવાની તક મળશે. ઓક્ટોબરમાં સંપત્તિ, માન સન્માનમાં વધારો થશે અને સંબંધોમાં મધુરતા આવશે. તે પરિણામો લાવનાર સાબિત થશે. નવેમ્બરમાં સારા સમય વ્યવસ્થાપનને કારણે બધી મુશ્કેલીઓ સરળ થઈ જશે, જ્યારે ડિસેમ્બરમાં ઘણી સમસ્યાઓના ઉકેલ મળી જશે. હવે એ જાણીએ કે બે હજાર પચીસમાં મકર રાશિના લોકોના નોકરી વ્યવસાય કેવા રહેશે. આ વર્ષ I T, marketing, media, banking અને વહીવટ સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. નોકરીમાં તમને પ્રમોશન મળશે. તેર જૂનથી એકવીસ નવેમ્બર સુધી નોકરીમાં પરિવર્તનની તકો મળશે. વિદેશ જવાની તક મળશે. I T અને ફિલ્મ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ખૂબ સફળ થશે. મકર રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ વ્યવસાયની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લઈને આવ્યું છે. જાન્યુઆરીમાં વ્યવસાયિક પ્રવૃત્તિઓનું આયોજન થશે. ફેબ્રુઆરીમાં કાર્યસ્થળમાં સમસ્યાઓ આવી શકે છે. માર્ચ વ્યવસાયમાં વિસ્તરણ સંબંધિત યોજનાઓને અમલમાં મૂકવા માટે અનુકૂળ સમય છે. એપ્રિલમાં વ્યવસાયમાં વધુ કાર્યભાર રહેશે. વ્યવસાય સંબંધિત કેટલાક નવા કાર્ય શરૂ થશે.
મે મહિનામાં વ્યવસાય વિસ્તરણ પ્રવૃત્તિઓ સંબંધિત અવરોધો દૂર થશે. જુલાઈમાં જો તમે વ્યવસાયિક બાબતોમાં કોઈ વિસ્તરણની યોજના બનાવી રહ્યા છો, તો ઉતાવળ કરવાને બદલે વિચારપૂર્વક નિર્ણય લો. ઓગસ્ટમાં કોઈપણ વ્યવસાય યોજનામાં રોકાણ કરતા પહેલા કાળજીપૂર્વક યોગ્ય તપાસ કરો. સપ્ટેમ્બર એ વ્યવસાયમાં રોકાણ કરવા માટે સારો સમય છે. ઓક્ટોબરમાં વ્યવસાયની સ્થિતિમાં સુધારો થશે. નવેમ્બર વ્યવસાયમાં કોઈપણ નવું કાર્ય શરૂ કરવા માટે અનુકૂળ સમય છે, જ્યારે ડિસેમ્બરમાં તમારા વ્યવસાયમાં સખત મહેનત કરવાની જરૂર છે. હવે એ જાણીએ કે બે હજાર પચીસમાં મકર રાશિના લોકોનું લગ્ન અને પારિવારિક જીવન કેવું રહેશે. મકર રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ પ્રેમની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો લાવશે. જાન્યુઆરીમાં પરિવાર સાથે મનોરંજક પ્રવાસ શક્ય છે. ફેબ્રુઆરીમાં પતિ પત્નીએ એકબીજા પ્રત્યે વિશ્વાસ અને સહયોગની ભાવના રાખવી જોઈએ. માર્ચમાં પરસ્પર સંપથી ઘરની સમસ્યાઓને સમજવાનો પ્રયાસ કરો. એપ્રિલમાં પતિ પત્ની વચ્ચેની ગેરસમજ દૂર થશે અને સંબંધો ફરી મધુર બનશે. મે મહિનામાં પતિ પત્ની વચ્ચેના સંબંધો મધુર બનશે અને ઘરમાં સુખદ વાતાવરણ રહેશે. જૂન મહિનામાં અણબનાવ થઈ શકે છે. પરિવાર સાથે સંબંધિત કોઈ બાબતને લઈને જીવનસાથી સાથે મતભેદ થશે. જુલાઈમાં વૈવાહિક જીવન ખુશીથી પસાર થશે. ઓગસ્ટમાં પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. સપ્ટેમ્બરમાં વૈવાહિક સંબંધ ગાઢ બનશે. ઓક્ટોબરમાં પરિવારમાં સુખ, શાંતિ અને ખુશનુમા વાતાવરણ રહેશે. નવેમ્બરમાં તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો, જેથી તમારા લગ્ન જીવનમાં મીઠાશ આવે. જ્યારે ડિસેમ્બરમાં પતિ પત્ની વચ્ચે પરસ્પર સુમેળ મધુર રહેશે. હવે એ જાણીએ કે બે હજાર પચીસમાં મકર રાશિના લોકોનું સ્વાસ્થ્ય કેવું રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મકર રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ પડકારજનક બની શકે છે. જાન્યુઆરીમાં સુગર, બ્લડ પ્રેશર વગેરેની સમસ્યાઓ રહેશે. ફેબ્રુઆરીમાં મોસમી રોગો તમને પરેશાન કરશે. માર્ચમાં વધુ પડતી વ્યસ્તતાને કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. એપ્રિલમાં અસંતુલિત આહાર ટાળો, નહીંતર ખાંસી શરદી થશે. મે મહિનામાં શરદી ખાંસી અને તાવ રહેશે. જૂનમાં સ્વાસ્થ્ય સારું રહેશે. જુલાઈમાં સર્વાઇકલ અને ખભાના દુખાવો તમને પરેશાન કરશે. ઓગસ્ટમાં ખાંસી અને શરદી જેવી સમસ્યાઓ ચાલુ રહેશે. સપ્ટેમ્બરમાં ગેસ અને પેટમાં ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ ચાલુ રહેશે.
ઓક્ટોબરમાં એસિડિટી અને કબજિયાતની સમસ્યાઓ વધી શકે છે. નવેમ્બરમાં તમારે માથાનો દુખાવો અને માઇગ્રેનનો સામનો કરવો પડી શકે છે, જ્યારે ડિસેમ્બરમાં કોઈપણ પ્રકારના ચેપ કે સોજાને અવગણશો નહીં. હવે એ જાણીએ કે બે હજાર પચીસમાં મકર રાશિના લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ. મકર રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ સાવધાની અને વિચારપૂર્વક પગલાં લેવાનું રહેશે. જાન્યુઆરીમાં મોટા ખર્ચાઓને કારણે બજેટ ખોરવાઈ શકે છે. ફેબ્રુઆરીમાં બીજાના મામલામાં દખલ ન કરો. માર્ચમાં પ્રતિકૂળતા આવે ત્યારે તમારા મનને સ્થિર રાખવાનો પ્રયાસ કરો. એપ્રિલમાં મુસાફરી દરમિયાન અચાનક ખર્ચ થઈ શકે છે. મે મહિનામાં સંબંધીઓ સાથેની બાબતોમાં તાલમેલ જાળવવાની જરૂર છે. જૂન મહિનામાં ઘરેલું બાબતોમાં બીજા સભ્યોની વાત ધ્યાનથી સાંભળો. જુલાઈમાં બેદરકારી અને આળસ ટાળો. ઓગસ્ટમાં જ્યાં પણ રોકાણ કરો ત્યાં સમજદારીપૂર્વક પૈસાનું રોકાણ કરો. સપ્ટેમ્બરમાં બાળકોની જરૂરિયાતો પર તમારી ક્ષમતા કરતાં વધુ પૈસા ખર્ચ થશે. ઓક્ટોબરમાં તહેવારોની તૈયારી કરતી વખતે તમારા બજેટને અવગણશો નહીં. નવેમ્બરમાં પરિવાર સંબંધિત સમસ્યાઓને ધીરજ અને શાંતિથી ઉકેલો, જ્યારે ડિસેમ્બરમાં ઘરની જાળવણી અથવા સુધારણાના કાર્યોમાં અપેક્ષા કરતાં વધુ ખર્ચ થશે. હવે અંતમાં વર્ષ બે હજાર પચીસમાં મકર રાશિના લોકો માટે કેટલાક ખાસ ઉપાયો જાણીએ, જે તેમના જીવનને સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. પહેલું, સ્વાસ્થ્ય જાળવવા માટે નિયમિત કસરત કરો અને સંતુલિત આહાર લો. બીજું, પ્રેમ સંબંધોમાં મધુરતા લાવવા માટે તમારા જીવનસાથીની લાગણીઓનો આદર કરો અને તેમની સાથે જરૂરી સમય પસાર કરો. ત્રીજું, વ્યવસાયમાં સફળતા મેળવવા માટે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત રાખો અને સખત મહેનત કરો. ચોથું, પરિવાર સાથે સુમેળ જાળવવા માટે તેમની લાગણીઓનો આદર કરો અને તેમની સાથે યોગ્ય સમય પસાર કરો. પાંચમું, નકારાત્મક વિચારો ટાળો અને સકારાત્મક વિચારસરણી અપનાવો. છઠ્ઠું, તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે શિસ્ત અને સંયમનું પાલન કરો. સાતમું, તમારા જીવનમાં સંતુલન જાળવવા માટે સમય વ્યવસ્થાપનનું ધ્યાન રાખો. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.